સુરતમાં વારંવાર મહાનગરપાલિકાની ઢોર પાર્ટી પર હુમલાઓ થાય છે, ત્યાં કાપોદ્રા વિસ્તારમાં રખડતા ઢોરો પકડવા ગયેલી મનપાની ટીમ પર કેટલાક માથાભારે પશુપાલકો દ્વારા હુમલો કરાતા ઇજાગ્રસ્ત થયેલા મનપાના સ્ટાફને હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં રખડતા ઢોરોના કારણે વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે. તે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ હાલમાં રખડતા ઢોરો તેમના માલિકો સામે કાર્યવાહી કરી રહી છે. ત્યાં કાપોદ્રા વિસ્તારમાં રખડતા ઢોરોને પકડવા ગયેલી સુરત મહાનગરપાલિકાની ટીમ પર માથાભારે કેટલાક પશુપાલકોએ હુમલો કર્યો હતો. કાપોદ્રા ખાતે આવેલા ભક્તિનગરમાં મનપાની ટીમ દ્વારા પકડાયેલા ઢોરો હુમલો કરી પશુપાલકો છોડાવી ગયા હતા. તો ઇજાગ્રસ્ત તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા બાદ કાપોદ્રા પોલીસ મથકે પહોંચી મનપાની ટીમ દ્વારા માથાભારે પશુપાલકો વિરુદ્ધ ફરિયાદની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.
મારું નામ કેમ પરમાર. સુરત મહાનગરપાલિકાની અંદર ઢોર અંકુશ નિયંત્રણની કામગીરીમાં મારી ફરજમાં આવે છે. હું એસએસઆઈ છું ને આજ રોજ મારા વરાછા ઝોન વિસ્તારની અંદર જાનવર પકડવાની મારી ફરજમાં આવે છે. તો અમે મારે શિફ્ટ છે સવારે 6થી બપોરે 2, 6થી 2. અમે ઉધના જૂના વાહન ડેપોથી અમે નીકળી વરાછા ઝોનમાં આવ્યા જાનવર પકડવાની કામગીરી. રોડ વચ્ચે, ચાર રસ્તા વચ્ચે, મેઇન રોડ વચ્ચે જાનવરો જે જોવા મળે એ પકડવાની અમારી ફરજમાં આવે છે. તો આજ રોજ અમે ભક્તિનગર જી માર્કેટ છે, ત્યાં જીવીપીની વારંવાર ફરિયાદ આવે છે. તો અમે માર્કેટ પાસે ઓલરેડી 3 જાનવર પકડીને અમારી ગાડી નંબર 1042માં જાનવર પકડીને બાંધેલા હતા. તો બે પશુ માલિક આવીને મને ધક્કામુક્કી કરી, મારી ગળકી પકડી, મને આગળ પાછળ ઢીકા માર્યા. મોઢા પર નખોરાના નિશાન છે, શરીરમાં બી નખોરાના નિશાન છે, મને મારેલ છે. ને મારી સાથે માર્શલ હતો, એને બી મારેલ છે. મારી હારે એસઆઈપી હતા, એમને બી ધક્કામુક્કી કરેલ છે. મારે હારે તમામ સ્ટાફ હતો, સ્ટાફની હાથે બી ઝપાઝપી કરી છે.
અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા? શું માંગ છે તમારી?
અત્યારે હું કાપોદ્રા પોલીસ સ્ટેશન આવેલો છું. હું એસએસઆઈ છું, કેમ્પ પરમાર.
શું માંગ છે તમારી?
મારે આ પશુ માલિક પર સખત કાર્યવાહી કરવા વિનંતી. આજે ઉપલા અધિકારી પર મારેલ છે, એના પર સખતમાં સખત પગલાં લેશો.